નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે ગુજરાતી, જેનો પાઠ અઢારમો, જેનું નામ છે પંગુમ લંઘયતે ગિરિમ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી તમારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ અઢાર, પંગુમ લંઘયતે ગિરિમ. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ, આ વાક્યમાં અરુણિમાનો કયો ગુણ જોવા મળે છે? તો જવાબ આવશે સી, અડગતા. ત્યાર પછીનો પ્રશ્ન બે, માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? તો જવાબ આવશે સી, જ્યારે એ હાર કબૂલી અને પ્રયત્નો છોડી દે છે. ત્રીજું, અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? તો જવાબ આવશે બી, હું પર્વતારોહણ કરીશ જ. ત્રીજો, લોકોએ અરુણિમાને પાગલ ગણી. તો જવાબ આવશે એ, એક પગ કપાયા પછી પણ તેણીએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું એટલા માટે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલો પ્રશ્ન છે, અરુણિમા દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશ મળે છે? તો અરુણિમા દ્વારા ભારતના યુવાનોને એ સંદેશ મળે છે કે યુવાનો પડકારો સામે લડતા શીખે, દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળથી આગળ વધે. માણસે મનથી અપંગ ન બનવું જોઈએ. પોતાના વિશે સમાજમાં થતી ખોટી અને નકારાત્મક બાબતોને અવગણી પોતાના ધ્યેય તરફ ધપવું. જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે છતાં તેનાથી નાસીપાસ થવાને બદલે તેમાંથી રસ્તો શોધી બહાર નીકળવાનો પ્રયાસ કરશે તો સફળતા જરૂર મળશે. ત્યાર પછી બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ શું કર્યું? તો બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમામાં હિંમત અને ઉત્સાહ વધ્યા. તેમણે પર્વતારોહણ માટે તાલીમ લેવાનું શરૂ કર્યું. શરૂઆતમાં પર્વત ચડતી વખતે અન્ય પર્વતારોહકો તેને ધીમે ધીમે આવવાનું કહેતા, આથી તે અકળાતી અને વધુ મહેનત કરતી. આઠ મહિના પછી અરુણિમાના સામાન ઉપાડીને સૌની સાથે નીકળતી અને સૌથી પહેલા પહોંચતી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ડોક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? તો ઓપરેશન કરીને અરુણિમાનો પગ કાપવો પડે તેમ હતું, પરંતુ બરેલી હોસ્પિટલમાં લોહીની કે એનેસ્થેસિયાની સગવડ નહોતી. એ જાણીને અરુણિમાએ ડોક્ટરને હિંમતથી કહ્યું, સરજી, તમાર મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક ઉપર પડી રહી, મેં ભયંકર વેદના સહી સહન કરી, તો હવે તો તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને, હું સહન કરી લઈશ. અરુણિમાની આ અડગતા જોઈને ડોક્ટર અને નર્સમાં માનવતા જાગી ઉઠી.
પ્રશ્ન ત્રણ, સાત આઠ લીટીમાં ઉત્તર આપો, જેમાં પેલું છે અરુણિમાનું પાત્રાલેખન કરો. તો પંગુ લંઘયતે ગિરી પ્રકરણમાં વોલીબોલની રાષ્ટ્રકક્ષાની રમતવીર અને વિશ્વની પહેલી દિવ્યાંગ માઉન્ટ એવરેસ્ટ મહિલા આરોહક એવી અરુણિમાના આત્મવિશ્વાસનું જીવતું જાગતું અને પ્રેરણારૂપ આલેખન થયું છે. સીઆઈએસએફમાં જોડાવા માટે ઇન્ટરવ્યુ આપવા ટ્રેનમાં જવા નીકળેલી અરુણિમાની સોનાની ચેઇન ખેંચવાનો પ્રયાસ કરતા બદમાશોને તેણે લડત આપી, પરંતુ અરુણિમાને બદમાશોએ ટ્રેનની બહાર ફેંકી દીધી. સામેથી આવતી ટ્રેન તેના ડાબા પગને કપાત કાપતી ગઈ. તેનો પગ ચામડી પર લટકી રહ્યો હતો. જમણા પગના હાડકાના ટુકડે ટુકડા થઈ ગયા હતા. કરોડરજ્જુમાં તિરાડ પડી હતી. સવારે અરુણિમાના પગનું બરેલીમાં તાત્કાલિક ઓપરેશન થયું. ત્યારબાદ તેને દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ખસેડાઈ. લાંબી સારવાર લીધા પછી એણે કૃત્રિમ પગના સહારે પર્વતારોહણ કરવાનું નક્કી કર્યું. એ માટે જરૂરી માર્ગદર્શન, તાલીમ તથા આર્થિક સહાય જેવા કપરા પ્રશ્નોને અવગણીને તે પોતાના અડગ મનોબળથી દુર્ગમ લક્ષ્યને પાર કરવા કટિબદ્ધ થઈ. માઉન્ટ એવરેસ્ટ સર કરનારી પહેલી ભારતીય મહિલા બચેન્દ્રી પાલે એનામાં જોશ અને હિંમત ભર્યા. ખૂબ લગન અને દ્રઢ નિશ્ચય સાથે તેણે પર્વતારોહણની તાલીમ પૂર્ણ કરી. હવે તેના લક્ષ્ય તરફ આગળ વધતા તેણે શેરપાની મદદથી બર્ફીલા પહાડો વચ્ચેથી એવરેસ્ટ તરફ પ્રયાણ કર્યું. ચઢાણ ચડતા ઘણીવાર તેનો કૃત્રિમ પગ ખસી જતો, પણ એ હિંમત હારી નહીં. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ પહોંચી ત્યારે તેના બાટલાનો ઓક્સિજન ખલાસ થઈ ગયો. શેરપાએ તેને પાછા વળી જવા કહ્યું, પણ એવા સમયે પાછળ નજર કર્યા વગર આગળ વધવું, રસ્તો આપ આપોઆપ મળી જશે. બચેન્દ્રી પાલના આ શબ્દોને યાદ રાખી જીવનનું જોખમ ખેડીને અરુણિમા દોઢ કલાકે એવરેસ્ટની ટોચ પર પહોંચી અને પોતાનું સ્વપ્ન પૂરું કર્યું. હવે પાછા ફરતા થીજાવી દેતી ઠંડી અને ખલાસ થઈ ગયેલ ઓક્સિજનને કારણે તે જીવતી રહી શકે એ શક્ય નહોતું. આ સમયે એક બ્રિટિશ પર્વતારોહકે એક ઓક્સિજનનો બાટલો તેના તરફ ફેંક્યો અને અરુણિમાને નવજીવન મળ્યું. નીચે ઉતરતા રસ્તામાં એનો કૃત્રિમ પગ નીકળી ગયો. તે ઘસડાતી ઉતરતી રહી. અરુણિમાને કેમ્પ ચારથી સમિટ સુધીનું પાંત્રીસો ફૂટનું અંતર કાપતા ચોવીસ કલાક થયા. એના હાથ થીજી ગયા, હાથમાંથી લોહી નીકળવા માંડ્યું, છતાં ઝઝૂમતી અરુણિમા નીચે આવી અને તેને સલામત જોઈ સૌએ તેને અભિનંદન આપ્યા. પ્રશ્ન બે, દ્રઢ સંકલ્પ શક્તિ અને અડોગ મનોબળ જ જીવન છે, આ વાક્યને પાઠના આધારે સમજાવો. તો પંગુમ લંઘયતે ગિરિમ પ્રકરણમાં વર્ણવાયું છે કે જીવનના કોઈ પણ ધ્યેય પર પહોંચવું હોય તો વ્યક્તિ પાસે દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ હોવા જરૂરી છે. એનું જ્વલંત ઉદાહરણ અરુણિમાનું જીવન છે. અગિયાર એપ્રિલ બે હજાર અગિયારના રોજ ટ્રેનમાં જવા નીકળેલી અરુણિમાની સોનાની ચેઇન ખેંચવાનો પ્રયાસ કરતા બદમાશોને તેણે લડત આપી, પરંતુ અરુણિમાએ બદમાશોએ ટ્રેનની બહાર ફેંકી દીધી. સામેથી આવતી ટ્રેન તેના ડાબા પગને કાપતી ગઈ. આ ઉપરાંત પણ તેણે ઘણી ઈજા થઈ. બરેલીની હોસ્પિટલમાં લોહી અને એનેસ્થેસિયા વગર તેણે ડોક્ટરને પોતાના પગનું ઓપરેશન કરવા કહ્યું. આ તેની અડગતા દર્શાવે છે. દિલ્હી ખાતેની સારવાર દરમિયાન ફેલાયેલી અફવાઓથી નિરાશ થયા વગર તેણે પર્વતારોહણ કરવાનું નક્કી કર્યું.
કૃત્રિમ પગ વડે પર્વતારોહણ કરવા માટે જરૂરી માર્ગદર્શન મેળ તેણે બચેન્દ્રી પાલ પાસેથી મેળ મેળવ્યું. તાલીમ અને આર્થિક સહાય જેવા કપરા પ્રશ્નોને અવગણીને તેણે આ દિશામાં આગળ વધવાનું નક્કી કર્યું. તેને મદદ કરવા માટે શેરપાની આનાકાનીએ ખૂબ સમજાવટથી તેની સંમતિ આપ મળવી. એવરેસ્ટ ચડવા જ્યાં વારંવાર કૃત્રિમ પગ ખસી જવો, આગળ ચડાય નહીં વગેરે મુસીબતોનો સામનો કરી એકવીસ મે બે હજાર ત્રેવીસના રોજ સવારે એવરેસ્ટ સર કર્યું. અકસ્માત થયાના બે વર્ષ અને દોઢ મહિના બાદ તેણે આ સાહસ કરી બતાવ્યું. પાછા ફરતા અચાનક બાટલાનો ઓક્સિજન ખલાસ થઈ જવો, શેરપાની પાછા ફરી જવાની સલાહ જેવી અનેક મુશ્કેલીઓથી તે હારી નહીં કે ડગી નહીં. દ્રઢ સંકલ્પ શક્તિ અને અડોગ મનોબળે જ તેને અનેક પડકારો સામે લડતા શીખવ્યું. ઘસડાતી નીચે આવી પહોંચેલી અરુણિમામાં અડગ આત્મવિશ્વાસવાળી એક લોખંડી મહિલા છે. અરુણિમાની આ સંઘર્ષ કથા સાબિત કરે છે કે દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ જ જીવન છે. પ્રશ્ન ત્રણ, પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી? તો આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટરની ઊંચાઈ ધરાવતા વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટના આરોહણ વખતે અરુણિમાને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તેનો કૃત્રિમ પગ વારંવાર ખસી જતો, એના શરીરનું વજન તેનો પગ ઉઠાવી શકતો નહીં, તેનાથી આગળ ચાલવું નહીં, ચલાતું નહીં, છતાં તેણે પ્રયાસો ચાલુ રાખ્યા. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ પર પહોંચી. ત્યાંથી તેને એવરેસ્ટ પર પહોંચવાનું હતું, પણ એના બાટલામાંથી ઓક્સિજન ખલાસ થવા આવ્યો હોવા છતાં તે પાછા ફરવાને બદલે જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો અને દોઢ કલાકમાં જ તે એવરેસ્ટની ટોચ પર પહોંચી. આ તેના લોખંડી મનોબળની જીત હતી, પણ પાછા ફરતા તો ઓક્સિજન રહ્યો જ નહોતો. ત્યાં એક બ્રિટિશ પર્વતારોહકે પોતાની પાસેના ઓક્સિજનના બે બાટલામાંથી એક અરુણિમા તરફ ફેંક્યો. આનાથી તેને નવજીવન મળ્યું. ત્યાં કૃત્રિમ પગ નીકળી ગયો. કૃત્રિમ પગ વગર તેણે ઘસડાતા ઘસડાતા સમિટથી કેમ્પ ચાર સુધીનું પાંત્રીસો ફૂટનું અંતર ચોવીસ કલાકમાં કાપ્યું. તેના હાથમાંથી લોહી નીકળવું શરૂ થયું છતાં પડતી, ઉઠતી, રડતી, ઝઝૂમતી તે નીચે આવી. માનવી ધારે છે તે પામે છે તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ માત્ર શરીરથી જ પંગુ પણ મનથી કદાપી નહીં એવી અરુણિમા સિન્હાએ પૂરું પાડ્યું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ અઢાર પંગુમ લંઘયતે ગિરી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વાધ્યાય પોલીસ પોથી સોલ્યુશનની પીડીએફો પણ મળી રહેશે, જે તદ્દન ફ્રી છે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.